જય શ્રી રામ, જય જય શ્રી રામ. કેમ છો બધા મિત્રો? નમસ્કાર. બહુ સમય પછી પછી એકવાર મળી ગયા આપણે. આજના વિડીયોમાં હું તમારા માટે ફરીથી લાવ્યો છું ગાડીઓ જે તમારા માટે તો ફાયદો પહોંચાડશે અને સેન્ટ્રો ગાડીઓ. આજના વિડીયોમાં તમને બહુ મજા પડવાની છે. આજે મારી પાસે સેન્ટ્રો ગાડીઓ આવી છે સસ્તા સસ્તા ભાવની. ચાલો આજે આ વિડીયોની શરૂઆત કરીએ. અને હા, કે કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ના ભૂલતા, કેમ કે આપણું એક મસ્ત મંદિર બન્યું છે અયોધ્યામાં, શ્રી રામજીનું મંદિર બન્યું છે. અને શ્રી રામજીના મંદિરમાં તમે એક કોમેન્ટ ના કરી શકો તો જો તમે ભક્ત હોય સાચા શ્રી રામના, તો એક કોમેન્ટ કરવાનું ના ભૂલતા. જય જય શ્રી રામ એવું લખજો. ચાલો હવે તમને ગાડી બતાવું છું, શરૂઆત કરીએ આપણે. હવે તમારા માટે લાવ્યો છું આ પ્રકારની ગાડી. હવે તમે આ ગાડી જુઓ. આ ગાડી 2011 મોડલ છે અને આ ગાડી વેચવાની છે આપણે. આની કિંમત કેટલી રાખી છે? આની કિંમત રાખેલી છે 1,34,000 રૂપિયા. હોન્ડા સેન્ટ્રો છે, વડગામની છે આ ગાડી. 2 5 ઓનર, 2 ઓનર નહીં, 5 ઓનર છે. પેટ્રોલ સીએનજીવાળી છે, ટાયર ગુડ છે, એન્જિન ગુડ છે, એસી બરોબર ચાલુ છે, કમ્પ્લીટ છે. આ ગાડી તમને એકદમ વ્યાજબી ભાવે મળે છે, ભાવ રેઝનેબલ છે. અને હા, કે આ તમને 1.34માં મળશે, પણ આ તમારે લેવી હોય તો ફક્ત ને ફક્ત જલ્દીથી કોન્ટેક્ટ કરજો. અને એમાં પણ તમને ફક્ત ને ફક્ત આ 1.34 છે, પણ તમારા માટે 1.30માં આપી દેવામાં આવશે. આ ગાડી જોઈ લો તમે, સીટના કવર, એન્જિન, ટાયરો કંઈ કહેવાની જરૂર નથી. આમાં જોઈ લેશો તમે ગાડી કેવી લાગે છે. આ ગાડી લેવી હોય જલ્દીથી લેવા માટે તમે મને કહેજો. જોઈ લો ગાડી તમને પસંદ આવી ગઈ અને ખરીદવી છે તો ફટાફટ તમે મને વોટ્સઅપમાં મેસેજ કરી નાખજો. ચાલો હવે આપણે બીજી ગાડી જોઈએ છે, એ પણ મસ્ત છે. હવે તમને બીજી ગાડી બતાવવા જઈ રહ્યો છું, એ પણ સારી કન્ડિશનવાળી અને હા, થોડો ઊંચો ભાવ પણ વસ્તુ સારી હશે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, 1,40,000માં વેચવાની છે. Santro 2009 model, first owner, petrol CNG છે, સિસ્ટમ મ્યુઝિક બધું ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે, સિદ્ધપુર પડી છે આ. તમે સિદ્ધપુરના હોય અને આ ગાડી લેવી હોય તો તમે મને કોન્ટેક્ટ કરી દેજો. અને આ ગાડીના ટાયરો, એન્જિન બધી રીતે સારું છે. 2009 મોડલ છે. ભાવમાં જ સહેજ ઉપર નીચે થઈ જશે. અને હા, ગાડી પણ સારી કન્ડિશનવાળી, ટાયરો બાયરો બધી રીતે કમ્પ્લીટ છે, અંદરથી સીટના કવરો કમ્પ્લીટ છે. જો તમને આ પસંદ આવી અને હા કે 1.40માં પોસાય, અને એમાં પણ 1.40 નહીં, એના પણ ઓછા થઈ જશે, એનાથી પણ ઓછા થઈ જશે, સમજ્યા ને? ચાલો હવે બીજી બતાવું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી.
આ ગાડી જો, આ ગાડી છે 2 લાખની, 2012 મોડલ, 2 લાખની ગાડી વેચવાની છે, પેટ્રોલ સીએનજી, 2012 મોડલ છે. અને હા, કે આ ગાડીની કન્ડિશન કેવી છે તો જુઓ, 2012 મોડલ છે અને 2 લાખ ભાવ આપ્યો છે, તો આ ગાડીની કન્ડિશન કેવી હશે તમે જ વિચારી લો. તો આ ગાડી કમ્પ્લીટ છે બધી રીતે. આ 83,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, 3 ઓનર છે, 2 ઓનર છે, 3 ઓનર નથી, વ્હાઇટ કલર છે. અને હા, મેન્યુઅલ ગેરવાળી મસ્ત ગાડી છે. આ ગાડી તમને પસંદ હોય, આ ગાડી ખરીદવી હોય તો પણ તમે મને કહી શકો છો. જોઈ લો તમે ગાડી, જેટલી જાણકારી છે એટલી આપું છું. અને હા, વધારે જાણકારી લેવી હોય તો તમે મને સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો. આ ગાડી જોઈ લો. હવે બીજી બતાવવાનો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ કેવી લાગી આ ગાડી. આ ગાડી મારે વેચવાની છે ફક્ત ને ફક્ત 1,60,000માં, 2010 મોડલ, સેન્ટ્રો સીએનજી, ગાંધીનગર પડી છે. આ ગાડી તમે જોઈ શકો છો. આ ગાડી તો ક્યાંય નહીં મળવાની તમને, આ ગાડી જોવાય નહીં મળે. એના કરતાં જલ્દીથી તમે મને કોન્ટેક્ટ કરો અને લઈ જ લો. આ ગાડી જોઈ શકો છો, કેવી લાગી તમને આ ગાડી? સસ્તી ઓફર, સસ્તી ગાડી અને મસ્ત કન્ડિશન. 2010 મોડલ, ટાયરો બધા કમ્પ્લીટ છે, એન્જિન કમ્પ્લીટ છે. વીમાની વાત કરીશ તો આમાં વીમાનું કંઈ બતાવેલું નથી. અને હા, 3 ઓનરવાળી છે એ બતાવી દઉં, આમાં 3 ઓનર છે. ચાલો હવે છેલ્લી બતાવું. હવે તમારા માટે લાવ્યો છું આ છેલ્લી ગાડી. આ ગાડી જુઓ, 1.80માં વેચવાની છે. સેન્ટ્રો છે, આ ગાંધીનગરની છે. આ 2011 મોડલ, પેટ્રોલ સીએનજી, આમાં ઇન્સ્યોરન્સ ચાલુ છે, પીયુસી ચાલુ છે, પછી ગાંધીનગર જોવા મળશે. અને સીએનજી ટેસ્ટિંગ કરી લો તમે, અને એસીવાળી છે આ લગભગ. તો તમને આ જોઈએ, ખરીદવી હોય તો ખરીદવા માટે તમે મને કોન્ટેક્ટ કરજો. ગાડી બરોબર છે, રૂબરૂ આવીને પણ જોઈ શકો છો. અને હા, કે આ વીડિયો સારું લાગ્યું તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.